હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આપણે બસ સવાર સવારમાં 9-9 વાગ્યામાં બ્લોગ પણ શરૂઆત કરી દીધી છે ને આજે તો સૂર્યદેવ પણ હજી મકાનની ઉપર જ છે ને ઓલા બધા જુઓ જ્યાં વાઢે છે, મારે ત્યાં જવાનું છે, બરોબર છે. તો ગાયોને પણ હવે સારો વારો વાઢવો છે. અહીંથી શરૂઆત કરી છે આપણે, તો અહીંથી જ વાઢવાનું છે, બરોબર. તો પહેલાં તો બ્લોગ સ્ટાર્ટ કરતાં પહેલાં તો શરૂઆતમાં તો એવું લાગે છે કે ઇન્સ્ટા ફેમિલીને પણ દિલથી સ્વાગત ને ફેસબુક ફેમિલી પણ બહુ મસ્ત મસ્ત સપોર્ટ આપે છે, તો એને પણ દિલથી સ્વાગત. ને જે જે આ વિડીયા ફેસબુકમાં જોવે છે, લાઈક કરજો, ફોલો કરજો ને બસ સારો લાગે તો શેર કરજો ને સપોર્ટ આપજો. બસ બીજું કાંઈ જોતું નથી, પણ તમારો સપોર્ટ છે ને એ જ મારી માટે કોઈ કિંમતી વસ્તુ છે, બરોબર. તો બસ સપોર્ટ આપતા રહેજો. ને હવે આપણે કોઈની ફરમાઈશ આવે તો એ પ્રમાણે આપણે પૂરી કરશું ચોક્કસ, કેમ કે મિત્રો મને ફરમાઈશ આપતા હોય તો હું પૂરી ન કરું એ તો મને બને જ નહીં. ને કેમ કે મિત્રો એટલો મને પ્યાર, પ્રેમ, ભાવના કરે છે ને દિલથી મને ચાહે છે આ બધા મિત્રો, તો હું પણ દિલથી જ તમને ચાહું છું. ને બસ આ રીતે પ્રેમ ભાવના રાખજો ને તમારી ફરમાઈશ પૂરી કરશું કોઈ પણની ચોક્કસ. ને તમારી કમેન્ટ આવશે તો એની રિપ્લાય મળશે તમને. ને કોઈ પણ માણસ જેટલો મને સપોર્ટ આપશે એનો સપોર્ટ દિલથી હું સ્વીકારીશ ને દિલથી હું એનો એવી રીતે કે મને તમે સપોર્ટ આપ્યો હોય તો હું તમને જિંદગીભર નહીં ભૂલી શકું, કેમ કે તમારા સપોર્ટને કારણે જ બધું મને આ જે જે છે એ બધું સપોર્ટને કારણે જ છે. તો આ રીતે સપોર્ટ રાખજો છેઠ સુધી ને લાઈક કરવાનું ભૂલતા નહીં. ને બસ તમારા મનમાં એવું ન થવું જોઈએ કે નથી લાઈક કરવી, નથી ફોલો કરવો, નથી સબસ્ક્રાઈબર કરવું, કેમ કે સબસ્ક્રાઈબર કરી લેશો તો યુટ્યુબમાં નવા નવા વિડીયો આવશે ને લાઈક કરશો તો હું એવું માનીશ કે તમને ગમ્યો હશે વિડીયો, ઓકે. ને ફેસબુકમાં ફોલો કરશો તો પણ આપણે જે યુટ્યુબમાં, ઇન્સ્ટામાં ને જે ત્રણેયનું આપણે બધાયમાં આવશે નવા નવા વિડીયો રોજ આપણે મેકવાના જ છે. ને સપોર્ટ મળી જાય તો આપણે અલગ બધું બતાવવાનું છે, બરાબર. તો બના રહેજો ને જોતા રહેજો. તો તમને જે કીધું છે એ યાદ રાખજો, કેમ કે ફેસબુકમાં ફોલો કરજો, ઇન્સ્ટામાં પણ ફોલો કરજો ને બીજા નંબરમાં યુટ્યુબમાં સબસ્ક્રાઈબર કરજો, ઓકે. તો હવે જવું છે મારે વાઢવા, મળીએ પછી, ત્યાં સુધી બના રહેજો. તો હવે હું આવી ગઈ છું પાછી, બરોબર. તો અહીંયા તમે જોવો અમારે ઉનાળાનું શું ચાલે છે એ.
અમારે ઉનાળો, ગરમી, તડકો, એ પણ ગૌશાળામાં વાડી વિસ્તારમાં કેવી હાલત હોય જોવો, મોજે મોજ.
યુટ્યુબ ચેનલ પર આવે છે તો પાણી છાંટીએ છીએ અમે અહીંયા કણે.
<laughs> જો
ઓલા રૂપલબેન છે આવે એમ છે અહીંયા અમારી વાડીએ.
<laughs> કેમ
આ યુટ્યુબ ચેનલ વાળા આવે એમ છે તો આ બધું જોવું પડે ને, આ જોવું પડે ને, ચેનલ વાળા આવે એમ છે મારે.
<laughs> જો દાદાની મોજ જયપાલની, કેમ બાકી? આ બધા ઠંડા ઠંડા થાય ને પછી જમવા આવશે, આવું છે.
અમારા અહીંયા યુટ્યુબ ચેનલ વાળા આવે એમ છે તો અમે બધું જોઈ છીએ.
હા
જો અમારા આ ઉકાભાઈ આવે છે નાવા હજી બાકી છે.
જો,
આવો આવો ઉકાભાઈ આવો, નવરાવો આવો.
હા હા હા, એ <laughs> આ તો
જો અમારા ગોવાર નાવા માંડ્યા ને ગરમી લાગી ગઈ હતી.
હા હા હા, એ કેમ બાકી
યુટ્યુબ ચેનલ વાળા આવે તો આપણે ચોખ્ખું કરી નાખીએ ને ધોઈને બધું.
લાગે એવું ન કરે છે બા, ઓછો ફુવારો. હા,
હવે રેડી?
આ જાણે જાય જયપાલ જાણે કે ઓલા ભેહું, હે ભેહું ધમારતા હોય,
તમારે કે હું?
આ જાણે ભેહું ધમારે જયપાલ. જો હે. જુઓ તમે ઉનાળાનું અમારે અહીંયા આવી રીતનું હાલતું હોય ધબધબાટી, બરોબર છે ને? એમાંય પાછા મેં બનાવ્યા છે કઢી ભાત, તો આવડી બધા ધબધબાટી ખાહે પાછા ને નાય નાય ને કાંઈ ઘટે જ નહીં. જો અહીંયા બેઠક હતી બધી, જો પાણીની બોટલ બોટલ ને કાંઈ ઘટે જ નહીં, ખાટલો ને આ બધામાં પાણી છાંટેલું જ છે બધામાં, જુઓ બરોબર ને. તડકો કે મારું કામ છે, બરોબર છે. જુઓ આ વાડીમાં તો છે ને ગળાય એવું નથી ને આ બધા ધબધબાટી બોલાવે છે ને આપણે આવી ગયા છે આઘા, કેમ કે ત્યાંથી ફુવારો આપણે મારી દે કંઈ નક્કી નહીં, એટલે આપણે આવી ગયા છે અહીંયા. તો હવે હું તમને બતાવી દઉં છું કઢી ભાત આપણા, બરોબર. આજે તો ઓલા લોકોએ નાઈ નાઈને ભૂખ કાઢી નાખી છે, કાયમ નાતા જ હોય, પણ આજ તો એ બધા નળી લઈને ન્યા ભાગી ગયા નાવા માટે, બરોબર. ને મને ગારો ગારો કરી દીધી, હું ત્યાં ગઈ તો હું આવી ગઈ છું ઘરે. તો આપણે હવે જોઈએ છે કઢી ભાત, તો આપણે હલાવવી પડશે પાછી, બરોબર. કઢી તો તમે જુઓ ગરમે ગરમ છે, બરોબર.
તો આમાં આપણે ભાત, બરોબર, કઢીને ભાત. તો હવે આપણે બોલાવીએ છીએ બધાને જમવા. કઢી ભાત કમ્પ્લેટ ખાવાના ને એમાં ડુંગળી, મરચાં ને ટમેટાં ને લીલા ધાણા ને મરચું, કાંઈ ન ઘટે, કઢીનો સ્વાદ અલગ કરી દીધો. ને હવે આગળ ખાવા માટે પણ ડુંગળી કાપી નાખીશ થોડીક, એમાં નાખીશ ધાણા જીરુંનો ભૂકો ને નિમક, પછી એની હારે એ ખાવાનું છે. તો આપણે તો કઢી ને બાજરાનો રોટલો છોળી ને એ ખાવાનું છે. હું કઢી ભાત નહીં ખાઉં, હું ખાઈશ એ, બરાબર. તો હવે આપણે મળશું કાલે, બરાબર. તો એક ગીત ને કડી ગાઈ નાખું છેલ્લે છેલ્લે. હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે વલોણાનો વારો. તો હાલો મિત્રો, મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.